વંદે માતરમ મિત્રો, તારીખ 28/11/2023ના દિવસે સાંજના 5ક વાગ્યેની ઘટના એવી બનેલી કે અગાઉ હુમલો કરેલો તે આરોપી કેરાળા ગામનો શકુર ઝવેર બામણિયા અને તેનો એક સાથીદાર આવી અને અમારા ઘરે જાનથી મારી નાખવા માટેની ધમકી આપી ગયેલો અને અમે હાજરમાં નહીં હતા અને મારા બાપુજીને આવીને કહી ગયેલો કે તમારા આ ઘરવાળા બહાર ન નીકળે નહીંતર પાછા નહીં આવે એવું ધમકી આપી ગયેલો. તેથી અમે તારીખ 28/11/2023ના રોજ સાંજના અમે ડાઠા પોલીસ સ્ટેશનમાં ફોન દ્વારા પ્રથમ માહિતી આપી કે આ હકીકત એવી છે કે અગાઉ બી અમારા પર જીવલેણ હુમલા બે બે વખત કરી ગયા છે ને એને કોર્ટમાં જામીન શરતી જામીન ઉપર છૂટેલો છે આ આરોપી. છતાં બીજી આરોપી આ જામીનનું પાલન કરતો નથી, જ્યાં જામીન આપ્યા એનું પાલન કરતો નથી અને કાયદા વિરુદ્ધ બધું કામ કરે છે. તો તારીખ 28/11/2023ના રોજ દાઠા પોલીસ સ્ટેશનમાં ફોન દ્વારા માહિતી આપી. ત્યાર પછી તારીખ 29/11/2023ના રોજ લેખિતમાં અને મૌખિતમાં આપી, પરંતુ અમારું પૂરું નિવેદન લખવામાં આવ્યું નથી. ત્યાર પછી અમે અનેકવાર ફોન કરીને જણાવ્યું કે ભાઈ અમારી એફઆઈઆર કાયદેસર લખો અને અમારું પૂરું નિવેદન લખો પૂરું અમારું, અને આરોપીની અટક કરો, કારણ કે અમારા જીવની જોખમ છે. ક્યારે આ આરોપી શું કરે, એ ખુદ હુમલો કરે કે બીજા પાસે કરાવે. પરંતુ આજે તારીખ 28/11/2023થી આજ સુધી, આજે તારીખ 10/1/2024 થઈ, હજી સુધી આરોપી પોલીસની પકડમાં આવ્યો નથી અને હજી ફરાર જ છે. હજી પોલીસને ખબર નથી કે ક્યાં આરોપી છે એમ. એવું કહે છે કે ભાવનગરમાં છે, પણ કે હજી પરફેક્ટ માહિતી નથી મળી એવું કહે છે. તો આજે હું હવે ડાઠા જમાદાર છે માયા આતા આહિર કરીને એને હું ફોન કરું છું કે આરોપીને અટક કરવામાં આવી કે નથી આવી.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયત્ન કરો.
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है। कृपया कुछ समय पश्चात प्रयास करें। The number you have dialed is currently busy. Please try later.
હવે ફોન એક રિંગ વગડીને એવું કહે છે કે વ્યસ્ત છે. હવે સવારમાં અત્યારે વાગ્યા છે 11:30 ઉપર થઈ ગયું છે, 11:45 જેવું થવા આવ્યું છે. તો સવારમાં મેં આ પહેલાં મેં ફોન કર્યો છે દાઠા જમાદાર માયા હતાને 3 વખત, સવારમાં 10 ને 10:30ની આજુબાજુમાં, પરંતુ ત્યારે આ રીતનું જ મોબાઈલ બોલતો હતો. તો હું મારો એને કાંઈ નંબર ઓલો કર્યો છે તે કંઈ ખબર નથી પડતી, ફોન ઉઠાવતા નથી. જાણી જોઈને કદાચ મારો ફોન જાણી જોતા હોય કે આ મૂળજીભાઈનો છે એટલે કદાચ આવું કરતા હોય. હજી આપણે ટ્રાય કરતા રહીશું કે આરોપી પકડાણો કે નથી પકડાણો તે માટેની માહિતી મેળવતા રહીશું.